સુરેન્દ્રનગરમાં નમો કમલમ જિલ્લા ભાજપ કાર્યાલયનું CM અને ભાજપ પ્રદેશ પ્રમુખના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નવનિર્માણ નમો કમલમ 1 કરોડના દાતા મંત્રી કિરીટસિંહ રાણા અને ડેરીના ચેરમેન બાબાભાઈ ભરવાડનું શાલ ઓઢાડીને મુખ્યમંત્રીએ સન્માન કર્યું હતું. દરેક લોકોના કામ સરળતાથી એક જ જગ્યાએથી ઉકેલાઈ શકાશે તેવું મુખ્યમંત્રીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું. કરોડ રૂપિયાના ખર્ચે નમો કમલમ ભાજપ કાર્યાલય બનાવવામાં આવ્યું છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં કાર્યકર્તાઓની તાકાત અને મહેનતથી 26 સીટો કબજે કરવાનું લક્ષ્ય છે. સુરેન્દ્રનગર જિલ્લાનું રતનપુર બાયપાસ રોડ ઉપર અંદાજે 9 કરોડના ખર્ચે નિર્માણ પામેલ ભાજપનું નમો કમલમ જિલ્લા ભાજપ કાર્યાલયનું રાજ્યના મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપના પ્રમુખ દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું. જાહેર સભા સંબોધી હતી. વધુ વિગત મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના 700 જેટલા હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.